કિંગને અહીંયા મૂકી દીધું છે, કારણ કે હમણાં બાધે છે બહુ, એટલે હમણાં ભેગું મૂક્યું હતું, હવે પાછું અલગ કરી નાખ્યું છે આપણે કિંગને.
છોકરાને સરપ્રાઈઝ કરીને કાંઈક આગળ લાવજો મારા ભત્રીજાને.
<laughs> હા ભાઈ હો, સબસ્ક્રાઇબ કરજો હો ભાઈ.
બધ બધા સાથ સહકાર આપજો.
વાસણ ઉડકવાનો કચરો કાઢી નાખો.
હા હા, સાચી વાત છે. રોકવો છે ને તો મોટા બા શું કહે છે?
હા, એ ના પાડે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આય વો બધે મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જો હમણાં બે ત્રણ દિવસથી તો હમણાં બપોરે જ આપણે વ્લોગ સ્ટાર્ટ કરવાનો વારો આવે છે, કેમ કે હમણાં થોડાક દિવસથી સવારે તો ટાઈમ મળતો નથી અને થોડું ઘણું હમું નમું કરી નાહી ધોઈને ફ્રેશ થઈને સીધું કારખાને કામે નીકળી જવાનું હોય, કેમ કે હીરા આપણે ઘઉંવા જાય છે એટલે હીરામાં જવું પડે. અને જો શેકલા જોવો અમારા, અમને મજા જ આવી જાય. જો અમારા લવ બર્ડ જો, આ જો અમારે કિંગને અહીંયા મૂકી દીધું છે, કારણ કે હમણાં બાધે છે બહુ, એટલે હમણાં ભેગું મૂક્યું હતું, હવે પાછું અલગ કરી નાખ્યું છે આપણે કિંગને. જો આવી રીતના આપણે છે, આપણી ઘરે લવ બર્ડ છે અને કાંગઈ ફૂટી ગઈ છે, કાંગઈ ભરવી પડે એમ છે. જો કાંગનું ડબલું છે આપણે મૂકેલું, અહીંથી જો અંદરની સાઈડથી પેલું ખાનું રહ્યું ને ત્યાં ઓટોમેટિક સણ નીકળ્યા કરે, ફૂટતું જાય એમ નીકળ્યા કરે અને આપણા લવ બર્ડ ખાધા કરે. અહીંયા જો મોટા બન વાટી નથી જોતા, એમને ચાલુ કરી દીધું જમવાની. બહુ ભૂખ લાગી ગઈ.
બહુ મીઠું લાગે છે, ખાવું જ પડે.
સાચી વાત છે, બનાવ્યું છે એવું. જો આપણે સુરતી જે ફાડા લાપસી કહેવાય ને એ બનાવી છે. આ સુરતી લાપસી છે અને આ રીંગણા બટાકાનું શાક છે. કાલ સાંજે તો આપણે કઈ બનાવ્યું નતું, ઊંધું બની ગયું હતું.
મોટા એક બટકું. અરે એમ થાય, એમ ન થાય, એક બટકું તો લેવું છે.
તો મારી મમ્મી હવે તાણ કરે છે. જો
અરે મારે આ તીખું લાગે,
જો
ઈ તો એ ભલે એટલું ખાઈ,
તીખું લાગે ભાઈ, તીખું લાગે.
હવે તીખું નહીં લાગે.
કાંઈ ન લાગે તીખું.
હા, આ તો મીઠું છે.
આવું ઓછું ભાવવા મળ્યું. મારા છોકરાને સરપ્રાઈઝ કરીને કાંઈક આગળ લાવજો મારા ભત્રીજાને. બધ બધા સાથ સહકાર આપજો.
હા ભાઈ હો, સબસ્ક્રાઇબ કરજો હો ભાઈ.
મીડિયમ, મધ્યમ અને હારા, પણ થોડા તમને ગમે એવું કરજો, તમને ગમે એવું.
બરાબર છે. કાંઈ નહીં ભાઈ, મારા મોટા ભાઈ કીધું છે ને તો ચેનલ આપણે નો સબસ્ક્રાઇબ કરી હોય ને એ સબસ્ક્રાઇબ કરી લેજો.
હમ એ કરજો, એ કરજો.
તો સારું હાલો ફેમિલી જમવા. સારું ફેમિલી, જો આપણે કારખાનેથી ઘરે આવ્યા છીએ અને સાંજનું જમી લીધું છે આપણે, અને એકદમ મસ્ત મજાનું જમી લીધું છે. અને આ અમારે હવે ઠામડાને એવું વાસણને ઉટકે છે. અને આજે તો મેન વાત તો એ છે, અમારા મોટા બા આજે જવાના છે બીજાની ઘરે, તો બે દિવસ હમણાં બહાર રોકાવાના છે. અને અમારા છોકરા જો બે ટ્યુશનમાંથી આવી જશે અને જો બેસી જશે. કાં હતું બેન
હા, આજે આજે અમારા ટ્યુશનમાં ડબ્બા પલટી હતી.
તો ડબ્બા પલટી એમાં શું હોય?
એમાં છે ને બધે આપણું જે મન હોય ને, જે વસ્તુ લાવ મેગી કે બબલા કેવું હોય ઈ એવડું ડબ્બામાં લઈ જવાનું, પછી ને આ ગોળ કરીને બધાને ખવડાવે.
હમ હમ ભેગું કરીને ખાવાનું
હા, ખાવાનું પછી રમાડવાનું, પછી રમી લેવાનું.
એમ? તો તો સારું, તો તો મજા આવી ગઈ છે ને.
હા,
અને અમારે જો ફેનિલભાઈ લેસન કરવા બેસી જશે. કા
તમે છે ને,
હા, છે ને આજ તો મેં ડબ્બા પલટી હતી, કારણ કે આજ, હા, અમા હા અમારે આજ તો આખર તારીખ છે,
ફેનિલભાઈ, તારે હતી? બધાને હોય છે. હા
એટલે આજે ડબ્બા પલટી હતી, બહુ મજા આવી. અને આજ તો ટ્યુશન લેસન નહીં નથી.
અને છે ને તમે છે ને વિડીયો ઉતારવા ન આવે, નકર તમને મજા આવે.
એમ, કાંઈ નહીં, પછી ફરી પાછા આવશું બસ.
હા, આવ ઓલી આખર તારીખ છે.
હા તે સારું લ્યો. તો જો આ અમારે વાસણ ઘસવા મળી છે. તો જો અહીંયા કા
વાસણ ઉટકવા મળી જાવ. સાંજના જમી લીધા, એ કારખાનેથી વહી આવ્યા, હું કામેથી વહી આવી, છોકરા ટ્યુશનમાંથી વહી આવ્યા, પોતપોતાના કામે ગયા હતા, બધા વહી આવ્યા. હું વાસણ ઉટકું, ખાધું તો વાસણ તો ઉટકવા પડશે.
ના ના હું ઉટકી નાખું લે.
ઉટકો હાલ
હા
તો કેવા કે હું ઉટકી નાખું.
આમ તો ખરી રીતે કેવાય ને, આ બધા કઈ નક્કી ન કેવાય, આપને વાસણ ઉટકવા બેહાડી દે.
તમે કયો તે ઉટકવા ન પડે.
હા
જો એને કીધું, મેં કઈ કીધું કે તમે ઉટકો એમ, એને કીધું કે લાઈ હું ઉટકી દઉં, ઉટકી જાઉં, હાલો ઉટકી જાઉં.
હા હાચી વાત છે.
તો તો સારું, મારે તો એટલું જ હતું, ઉટકો તો તમે વાસણ ઉટકો, હું કચરો કાઢી નાખું.
હા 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 હાચી વાત છે.
ના ના હો, ખોટું ખોટું આમ નામ છે ને મજાક કરું છું.
હા તો જોઈજે ને કા વીડિયા જોતા છે ને આપડા વીડિયા, તો એ કાક આમ ખીજા હે અમુક ના.
ના ના, કોઈ દી ઉટકા નથી ને આજ હું કેવું, મારે એકલા હોય તો કોઈ દી નથી ઉટકા વાસણ ઉટકા તમે કોઈ દી?
નહીં,
કોઈ દી એકલા રાસ નથી, કારણ કે હા હો બે સહી એટલે એકાદા ને એકાદા ઘેરે હોય ને. હવે તમારે અત્યંત કેવડી થઈ ગઈ, વાસણ ઉટકડી મારે અત્યંત થઈ ગઈ, હવે પપ્પાને હું ઉટકવા પડે? એટલે કોઈ દી ઉટકા તો નથી ને, ઉટકવાના આવે નહીં એવી પ્રાર્થના કરી આપણે ભગવાન પાસે, કોઈ દી ઉટકવાના આવે નહીં એમ.
બરાબર, સાચી વાત છે. અને એમાં ફેમિલી ખાસ કરીને એવું છે, એવું નથી સંકટ સમય આપણે કઈ કરવું પડે એની કોઈ ના નથી, પણ આપણે એવું કોઈ વસ્તુ હજી થયું નથી ભગવાનની દયે, એટલે કઈ વાંધો નથી. અને કોઈ કરતું હોય ને તો તમ તારે કરજો, એમાં કઈ ના નથી તમ તારે.
ના ના કરે એટલે કામ તો કરવું પડે ને. એટલે એ તો બાયું કે આદમી ને એવું કઈ નથી કે આદમીને આ કામ ન કરાય, બાયુને આ કામ ન કરાય. કષ્ટી હોય એવો સમય હોય એટલે બધાને કામ કરવું પડે. બાયુનું કામ આદમીને કરવાનું, આદમીનું કામ બાયુને કરવાનું, એવું કઈ કોઈ લઈ નથી દીધું, બધું કરવું પડે.
અને તારું મંગળસૂત્ર જઈ ગયું.
એવો હમણાં ગરમી પડે કે નહીં, બહુ ગરમી પડે, આ કેટલો તડકો, સુરતમાં તો ફૂલે ફૂલ ઉનાળો આવી ગયો છે, એટલે ગરમી પડે ને તો નથી હતતું, મને આમ તતડી જાય છે બધું એમ.
અને ખાસ કરીને કપડા વિશે તારું કહી દીજે કેવી રીતના હમણાં ચેન્જિંગ થઈ જાય છે.
એટલે કપડાં સેન્સિંગનું તો એવું છે, તો ઉનાળો છે કે હું જાઉં છું વોટ પીસમાં કામે. હવે આમાંથી ઘણા લોકો તો ગામડે રહેતા હોય એને ખબર ન હોય, સગડીમાં કામે જાઉં છું. અહીંયા વોટ પીસનું આવે છે, તમને ક્યારેક બતાવી ખાતે તો હું બતાવી ન બતાવી, બાકી મારે હાડી એક બનાવેલી છે ને તમને બતાવી વિડીયામાં. ઈ હાડી મારી એક બનાવેલી છે ને એને પટ્ટી લગાવે છે, એમ ડાયમંડની પટ્ટી લગાવવા જાઉં છું વોટ પીસમાં કામે. સવારે આઠ વાગે જાઉં, બપોર સાડા બારે આવું, પછી બે વાગે જાઉં, પછી સાત વાગે વહી આવું, એ રીતના મારો ટાઈમ છે. એટલે હું બપોર સાંજે આવીને નાહી લઉં, સવારમાં નાઈને ગયા હોય સાંજે નાવું પડે, કારણ કે આખો દી આપણે હાડી એમનામાં.
પછી આ કપડા હવારે જ પહેર્યા હોય ને,
હા, સવારે પછી આ ના પહેર્યા હોય, કારણ કે અત્યારે નાઈને બદલી
એટલે કોક નકર હું કોમેન્ટ કરશે કે આ અડધો વિડીયો આજ ને આજનો નાખે, અડધો કાલનો નાખે.
નહીં. જો તમે બધા વિડીયો જોતા હોય તો ખાસ કરીને આ વિડીયો જોજો. મારો કપડાં બદલવાનો મતલબ આ છે, કારણ કે હું સાંજે આવીને નાઈ લઉં, કાલ પાછા આ જ કપડાં હશે, સાંજે પાછા બદલી જાય, કારણ કે સવારે ના આવે સવારે પાછા આના પહેર લઉં એમ.
બે ટાઈમ હવે ગરમીમાં રોજે નાહવાનું હોય,
ગરમીમાં અમારે બે ટાઈમ નાવું પડે. સુરતની ગરમી એટલે તમે જાવા જાવ, ગરમી બહુ, અમને હા ઉનાળા જેવું જ લાગે છે હવે તો, હાવ એટલે હાવ.
એટલે આ તમને ખાસ કરીને હું કેમ કે કાલે સવારે કોઈક કોમેન્ટ કરે કે ભાઈ આવી રીતના કેમ છે, કોઈ વિડીયો આગળનો મૂકો છો, આ મોકલો, ના ના ખોટું છે, એવું કોઈ વસ્તુ કઈ નથી. મતલબમાં શું છે, બે ટાઈમ નાઈ નહીં ઓફિસમાં કામે જાય છે ને એટલા માટે, અને એ હવે ટૂંક સમય માટે જ હમણાં જવાનું છે. અને પછી તો
એટલે એવું નથી, મને શું થોડોક નાખોડીનો પ્રોબ્લેમ છે, એટલે નાખોડી ફૂટે છે.
ના પડી.
અને લેસની હાડીનું એવું થાય છે કે મારે સીઝર છે ને એટલે હું બહુ સડાવીને થઈ જાય, મને ત્રીજા માળે રહી છે, એટલા માટે ઓફિસનું થોડું ઘણું કરવું પડે. અને કામ તો હર કોઈને કરવું પડે, હુંય કરું છું, તમે કરજો કામ તો બધા.
હમ કામ તો કરવું જ પડે.
આપણે ખેતી હોય તો ખેતીનું કરવું પડે, છોકરાને ભણાવવા હાટું, રૂમ મોકલવા હાટું, અને હુંય કરું છું. તો હું ઓફિસમાં નહીં જાઉં તો ઉનાળામાં એવું લાગે બહુ નાખોડીને ફૂટશે, બહુ પ્રોબ્લેમ થાય, નહીં જાઉં તો પછી મશીનની હાડી લઈ આવશું. સો બસો ઘરમાં આવવા જોઈએ આપણે એમ. તો હું કે આદમીને આપણો હથવારો રે અને સારું એમ, આપણે છોકરાને વાપરવામાં વાંધો ન આવે.
ના ના એ વાત બરાબર છે.
એટલે થોડું ઘણું કામ બધાને કરવું જરૂરી છે. કામે જાઉં ને સાંજે નાવ ને એટલે હું હાડી બદલી નાખું.
હવે થોડીક માથાકૂટ અહીંયા આપણે ઘેરે હાલે છે, કારણ કે મારા મોટા બાને જવું છે અને અમારા અત્યંતા બેન ને એને નથી જવા દેવી. એ કે મારા મોટા બાને જવા નથી દેવું એ કે. તો અમારા અત્યંતા બેન જો આમ કરે, નથી રોકવા છે ને, તો મોટા બા શું કહે છે,
હા, એ ના પાડે છે.
નથી રોકાવું એમ?
હા,
તો મોટા બા પાછા તો આવશે નહીં એવું છે?
નહીં.
તો મોટા બા રોકાઈ જવાની હમણાં
નહીં રોકાવ.
બસ
રોકાઈ ગયા હમણાં થોડાક દિવસ. હું એ તમારે શું ત્યાં કામ છે?
ના ઘણા ના ના આઠ દસ દિવસ જવું પડે ને બધા, જવું પડે.
લે.
હવે મને આમ એમ ગમે એવું છું થોડું.
હા એ વાત સાચી છે.
હા હા એટલે જ ને.
છોકરાને બધા ન્યાય રહે ને, અનુ જતીન,
અને થોડું કામ છે હવે, આરડા દોરડા દેવા જવાનું છે છોકરાના, છોકરાની હગાઈ કરીને એટલે એટલે આરડા દોરડા ઉતરાહણી આવે ને હોળી, એટલે દેવા જવું છે.
એટલે હા હશે, હા હા એ વાત સાચી છે. આપણે પાછા આહાડા દેવાનું ને એવું બધું હોય ને.
દેવા જવા પડે ને. હા પેલું છે ને પાછું પરબ એમ એટલે.
હા, અને અમારે ભલે આપણે કોઈ પણ સિટીમાં રહેતા હોય, એટલે આપણામાં તો શું છે ભાઈ, આપણા કોળી સમાજમાં કે ઉતારણી આવે એટલે આપણે કોઈ છોકરાનો સંબંધ થયો હોય એટલે આપણે હાવડો દેવાનું હોય, તો એટલા માટે હમણાં વૈયા જાય કા, નગર તો રોકત ને તમે.
હા આપણો રિવાજ હા હા નગર રોકાત.
હા તો હારું, જો થેલા અને હવે કમ્પ્લીટ કરી લીધા છે.
ભાભીને દેવા જાવ.
હા ભાભીને દેવા જવું, ભાભી પેલું પરબ આવે.
હા આ છે અમારા અત્યંત બેન ના ભાભી થાય હો. હા આમ તો આ પેલી આ પેલી જ ભાભી ભાઈ અમારા અત્યંતા બેન ની.
હા એના ભાભી થાય.
હા, એ વાત હાચી છે હો ભાઈ તારી.
એ આમ તો છોકરા કે બહુ ફોન કરતા હતા એટલે જવું પડે એમ છે એમ.
હા, એ વાત હાચી છે.
હા ભાઈ, જવું પડે, પેલી ઉતાણી છે.
હા
તો હારો હાલો, હવે આપણે જઈએ હવે.
હા, હવે તું મને ટેસ્ટ ને મૂકી દે.
હા, હારું હાલો. તો હારું, હવે એમની ઘરે જવાનું છે, ત્યાં આપણે મૂકતા આવીએ.
ટાટા, જય શ્રી કૃષ્ણ.
ફેમિલી, આપણે જો મારા મોટા બા જે આવ્યા હતા અમદાવાદથી, તો એને જો આપણે જ્યાં બે દિવસ, એક બે દિવસ જે રોકાવાનું હતું તો ત્યાં રોકાશે હમણાં. અને એમનો ફોન આવ્યો હતો એટલે આપણે મૂકી આવ્યા છીએ. અને થોડુંક શું છે, અમરોલી સાઈડ હતું અને આપણે અમે વરાછામાં રહી, એ અમરોલી સાઈડ એટલે થોડુંક આઘું હતું, મોટા વરાછા બાજુ. તો જો આપણે મૂકીને વી આવ્યા અને વાગી ગયા છે અત્યારે કેટલા જોવો, બાર. અને આપણે જો મૂકીને વી આવ્યા ને અહીંયા તો જે આ શીણા ખાય છે અત્યારે શેકીને જો.
તો ક્યારના વાટ જોઈ તમારે? એક તો ફોન કર્યો મને અગિયાર વાગે ફોન કર્યો તો મને અગિયાર વાગે હવે તો ઘરે આવો કે થોડીક વાર લાગશે, સીણા શીકા થતે ગરમ ગરમ ખાઈ લેવાય ને એમ.
તો એ દેહમાંથી શીણા આવ્યા છે ને મસ્ત શીણા શેકી નાખ્યા ને મેં તો થોડાક એવા ખાઈ લીધા છે કા.
હાલો તમે બધા સીણા ખાવા દેહના.
હા, સાચી વાત છે. અમારા અતુબેન અતુબેન અમારા હારે આવ્યા હતા કા? કેવું થયું તું?
હમ અમને ચક્કર આવે, આપને રહેવાનું કઈ નહીં.
અરે એમાં એવું થયું કે જ્યાં અમે ગયા ને ત્યાં એ તેરમા માળે રહેતા હતા. હવે એ તેરમા માળે લીફ્ટમાં સીડ્યા તે તો વાંધો ન આવ્યો, પણ લીફ્ટમાં જયારે તેરમા માળે તો ઉતર્યા ને તો અહીંયા માથું મારું હજે સકડમ સકડમ થઈ છે, આમ આખું ફરે ફરે એવું લાગે, ફેર સડે એવું લાગે છે. કોઈ દી નો રે ભાઈ તેરમા માળે. અને આ તો જો બીજા ત્રીજા ચોથા માળ સુધી હોય ને તો હારા મારું આ દાદરો સીડ્યા ને આ ઉતર્યા. અમે જો ત્રીજા માળે રહી કાંઈ ટેન્શન જ નહીં, કાંઈ ખમા દાદરા સડી જવાના, કાંઈ ખમા ઉતરી જવાના. તો હારું હાલો, હવે સીણા આવે થોડા ઘણા છે તો હાલો હું ખાઈ લઉં. અને આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.